નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. ગુજરાતભરમાં ચાલી રહેલી ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં હવે મહિલાઓનો અવાજ પણ મજબૂતીથી ગુંજતો જોવા મળી રહ્યો છે. કલોલ તાલુકાની ગોલથરા ગ્રામ પંચાયતમાંથી મહિલા સરપંચના દાવેદાર તરીકે શ્રીમતી જશીબેન બળદેવજી ઠાકોરે પોતાના નામે દાવેદારી નોંધાવી છે. સ્થાનિક સ્તરે સતત મહિલાઓ અને ગામજનની સમસ્યાઓને અવાજ આપતી જશીબેન ઠાકોર હવે સેવા માટે સત્તાની લાઇનમાં ઊભી રહી છે. તેઓએ જણાવ્યું કે જો જનતાનો વિશ્વાસ મળ્યો તો ગામના વિકાસના કાર્યો તેમજ તમામ જાતની તાત્કાલિક સમસ્યાઓનું નિરાકરણ લાવવાનો સંકલ્પ છે. જશીબેન બળદેવજી ઠાકોર, મહિલા સરપંચ ઉમેદવાર દ્વારા જણાવવામાં આવ્યું, હું તાવથી નહીં, સેવા ભાવથી આગળ આવી છું. મારી પ્રાથમિકતા મહિલાઓ માટે સ્વાસ્થ્ય, બાળકી શિક્ષણ અને ગામના દરેક વ્યક્તિ સુધી સરકારની યોજનાઓ પહોંચાડવાની રહેશે. ગામની સમસ્યાઓ હવે ફક્ત ચર્ચા નહીં, દૂર કરવાની પ્રક્રિયા રહેશે. ગોલથરા ગામ હવે નિર્ણયના તબક્કે છે, જ્યાં મહિલાઓનું નેતૃત્વ નવા વિકાસના માર્ગ પર ગામને લઈ જઈ શકે છે. જશીબેન ઠાકોર જેવા ચહેરાઓ એ સાબિત કરે છે કે હવે ગામની ગદી પર સદ્ભાવના અને સેવા ભાવના બેઠી છે. હાલ માટે ઇજાજત. વધુ ન્યૂઝ અને રિપોર્ટ્સ માટે જોડાયેલા રહો prakopnews સાથે. રિપોર્ટિંગ બાય પ્રવીણ ઠાકોર, ગોલથરા ગામથી.
ગ્રામ પંચાયત ચૂંટણી આવી હતી એટલે અમે ગામમાં સેવા કરીએ છીએ. 5-7 વર્ષથી ગામની સેવા કરીએ, ગામનો વિકાસ કરવા માટે અમે મહેનત કરીએ છીએ. આ ચૂંટણી આવી એટલે મહિલાની છે, એટલે મહિલામાં અમે અમારા વાઈફનું ફોર્મ ભર્યું છે સરપંચનું. અમે જીતીએ એવી આશા છે અને જીતીએ તો ગામનું સારું કામ અમારે કરવાની ભાવના છે. એ જ.